નમસ્કાર મિત્રો, આજના સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને લાઇક કરી દેજો.
આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ વિરમગામ હાઈવે પર જખવડ ગામ પાસે ઝાલોદ તરફથી આવતી જામનગર તરફ જતી Dahod Jamnagar ST bus number GJ 18 Z 8530ના ડ્રાઈવરને અચાનક ચક્કર આવતા એસટી બસને સાઈડમાં ઊભી રાખવા જતાં એસટી બસ રોડ સાઈડના ખાડામાં ઉતરી ગઈ હતી અને દિવાલ સાથે અથડાઈ હતી. આ બસના ડ્રાઈવર અને મુસાફરોને સામાન્ય ઈજાઓ થતાં તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા વિરમગામ ગાંધીનગર હોસ્પિટલમાં ખાતે સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ફરી લોકોએ કાળઝાળ ગરમીનો સામનો કરવો પડી શકે છે. રાજ્યના તાપમાન 1થી 2 ડિગ્રીનો વધારો થશે. તેમજ રાજ્યમાં મોટા ભાગના વિસ્તારમાં 39 ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. વીવીનગરમાં સૌથી વધુ 40.7 ડિગ્રી તાપમાન નોંધાયું છે, જ્યારે રાજકોટમાં 39.7 અને અમદાવાદમાં 39.6 ડિગ્રીનું તાપમાન નોંધાયું છે. આગામી દિવસોમાં હજુ પણ ગરમી વધવાની આગાહી હવામાન દ્વારા કરવામાં આવી છે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધીમે ધીમે ચૂંટણીનો માહોલ જામી રહ્યો છે. વલસાડમાં ચૂંટણીના માહોલમાં ગરમાવો આવ્યો છે. તારીખ 27ના રોજ કોંગ્રેસના અનંત પટેલ માટે ચૂંટણીના પ્રચાર કરવા પ્રિયંકા ગાંધી આવશે. સવારે 10 કલાકે ધરમપુર ખાતે સભાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં સમર્થકોને ભેગા કરવાની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ તારીખે 27ના દીવ, દમણ અને દાદરા નગર હવેલીની લોકસભાની સીટ માટે નરેન્દ્ર મોદી દમણ ખાતે કોલેજ ગ્રાઉન્ડ પર સભાનું આયોજન કરવામાં આવ્યું છે અને 27મીના જ કોંગ્રેસના પ્રિયંકા ગાંધી ધરમપુર ખાતે સભા કરશે. આગળના મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદ મુંબઈ વચ્ચે આકાર પામી રહેલા દેશના પ્રથમ બુલેટ ટ્રેનનું પ્રોજેક્ટનું નિર્માણ કાર્ય પૂરા જોશમાં ચાલી રહ્યું છે. અમદાવાદ વડોદરાની ભારતીય રેલવેની મેઇન લાઇન પર નડિયાદ નજીક બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટનો પ્રથમ 100 મીટર લાંબો સ્ટીલ બ્રિજ બનાવવામાં આવ્યો છે. આ બ્રિજને ભુજના એક વર્કશોપમાં 1486 એમટી વજનનો બ્રિજ તૈયાર કરવામાં આવ્યો છે. Bharat Make in India vision હેઠળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બનાવવા માટે તેની સ્વદેશી તકનીક અને સામગ્રી ક્ષમતાઓનો વધુને વધુ ઉપયોગ કરી રહ્યું છે અને બુલેટ ટ્રેન પ્રોજેક્ટ માટે આ સ્ટીલ બ્રિજ તેનું એક ઉદાહરણ છે.